ઘરેથી ગુમ થયેલ બાળકનું પરિવાર સાથે મિલન કરાવતી નીલમબાગ પોલીસ. ભાવનગર શહેરના ડિવિઝન પોલીસ મથકે આવતા વિસ્તારમાં રહેતા કુંજ દવે નામનો બાળક ઘરેથી કંઈ પણ કીધા વગર સાડા પાંચે જતો રહેલ. આજુબાજુ રમવાનું કહીને પણ સાડા સાત સુધી પરત ન ફરતા વાલીએ પોલીસ સ્ટેશનની સંપર્ક કર્યો. આજુબાજુના કેમેરા તેમજ હ્યુમન રિસોર્સ ચેક કર્યા, માતા પિતાના મોબાઈલ ચેક કર્યા. સંયુક્ત પરિવારમાં રહેતા હોય તેના કાકીના ફોનમાં ભાવનગર મુંબઈ સર્ચ કરેલ, જેના આધારે રેલવે સ્ટેશનના સીસીટીવી કેમેરા ચેક કરતા બાળક રેલવે સ્ટેશનમાં દેખાય છે. બાંદ્રાવાળી ટ્રેનમાં ચડતા દેખાયા બાદ જીઆરપી પોલીસની મદદથી સુરતના ઉધના રેલવે સ્ટેશન ખાતે બાળકને ઉતારી તેના કાકાને સોંપી દીધો હતો. બાળકનું તુરંત લોકેશન ચેક કરી સીસીટીવી ફૂટેજ ચેક કરી ડિવિઝન પોલીસ મથકના પીઆઈ સહિતના પોલીસ સ્ટાફે કામગીરી કરવા બદલ બાળકના પિતાએ તેમનો હૃદયથી આભાર માન્યો હતો.
અત્યારે આમ મારા છોકરા પાસે કાંઈ હતું નહીં, કાંઈક અમારે ક્લુ નહોતું કે ક્યાં હશે, શું હશે, કાંઈ ખબર જ નહોતી. પણ પછી મોબાઈલ દ્વારા મેડમે, અમારા અહીંના પીઆઈ સાહેબ છે, એમને તપાસ કરી, અમારા ફેમિલીના નંબરો બધાના ચેક કર્યા અને બધાના મોબાઈલને એને સર્ચ મારી, એનું પોતાનું મગજ અને હિસ્ટ્રી લઈને મેડમે જોયું. એટલે મેડમને એક ભાસ થયો કે આ આ વસ્તુ એને સર્ચ મારેલી હતી, મુંબઈ ભાવનગર મુંબઈનું સર્ચ મારેલું. એટલે મેડમે સીધો ત્યાં જઈને ત્યાંના સીસીટીવી ફૂટેજ ચેક કરાવ્યા, ત્યાં મારા છોકરાનું ફૂટેજ જોવા મળ્યું. પછી મને હાશકારો થયો. એટલે હું ખૂબ ખૂબ ધન્યવાદ માનું છું આ મેડમનો. અને બહુ મેડમે બહુ બહુ દિલથી કામ કર્યું અને મનથી કામ કર્યું. જ્યારનો હું ત્યાં પોલીસ સ્ટેશને ગયો ત્યારના સતત મેડમ મારી સાથે ને સાથે છે અને અમારા ફેમિલી, આખો પોલીસ સ્ટાફ બધો સાથે ને સાથે જ. એને ખૂબ ખૂબ એનો ધન્યવાદ અને ખૂબ ખૂબ આભાર.